અયોધ્યામાં પુનઃ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે જેમ જેમ દિવસો નજીક આવી રહ્યા છે તેમ ઉજવણીનો થનગનાટ પણ જોવા મળી રહ્યો છે. વઢવાણ સ્વામિનારાયણ મંદિર દ્વારા બસો પચીસ જેટલા ગ્રામ્ય વિસ્તારના રામ મંદિરોમાં રામલલ્લાની આગવા અંદાજમાં ઉજવણી કરવાના ભાગરૂપે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. જેમાં ખાસ કરીને રામ મંદિરોમાં વઢવાણ સ્વામિનારાયણ મંદિર દ્વારા મીઠાઈ, ફરસાણ તેમજ કઠોળ સહિતની સામગ્રીનો ઉપયોગ કરીને ગ્રામ્ય વિસ્તારના મંદિરોમાં અન્નકૂટનો પ્રસાદ મોકલવાની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. આમ વઢવાણ સ્વામિનારાયણ મંદિર દ્વારા પણ અયોધ્યાની આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનવાના ભાગરૂપે ગ્રામ્ય વિસ્તારના લોકો પણ આ ઉત્સવની ઉજવણીમાં સામેલ થાય તેવું સુંદર અને રૂડું આયોજન વઢવાણ સ્વામિનારાયણ મંદિર દ્વારા કરવામાં આવતા આ આયોજનને ઠેર ઠેરથી આવકાર મળતો પણ જોવા મળી રહ્યો છે. આમ રામલલ્લાની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાને આગવી અને અનોખી રીતે ઉજવવાની તૈયારીઓને વઢવાણ સ્વામિનારાયણ મંદિર દ્વારા આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ત્યારે આ તૈયારીના ભાગરૂપે વઢવાણ સ્વામિનારાયણ મંદિરના મહંત માધવેન્દ્ર પ્રસાદજી અને હરિભક્તોએ જીજે તેર ન્યૂઝ ગુજરાતીની ટીમને સવિશેષ માહિતી આપી છે.
ભગવાન શ્રી રામચંદ્રજીની અને ભગવાન સ્વામિનારાયણની કૃપાથી લગભગ અન્નકૂટ બધો તૈયાર થઈ ગયો છે અને પંચાણું ટકા પેકિંગ પણ બધું જ થઈ ગયું છે. લગભગ બસો પચીસ મંદિરોમાં, કારણ કે પહેલાં તો સંખ્યા ઓછી હતી, પણ પછી ધીરે ધીરે સંખ્યા વધતા વધતા સંખ્યા બસો પચીસ સુધી પહોંચી ગઈ છે. એ બધા જ રામજી મંદિરોમાં આશરે અમે પચીસોથી છવ્વીસો કિલોગ્રામ પ્રસાદ બનાવેલો છે મીઠાઈઓનો, જે શુદ્ધ ઘીમાં બનાવેલો છે. અને આ ઉપરાંત એવી જ રીતે સાતસો આઠસો કિલો ફરસાણને એવું બનાવેલું છે. અને ગામો ગામ સુધી આજે સાંજ વિતરણની કાર્યવાહી શરૂ થઈ જશે કે ગામો ગામ સુધી પહોંચાડવું અને ત્યાં દરેક વસ્તુઓને એમના સુધી પહોંચે એવી વ્યવસ્થા ગોઠવી છે.
જય સ્વામિનારાયણ. અયોધ્યા રામલલ્લાની બાવીસ તારીખે જે પ્રતિષ્ઠા થઈ રહી છે તેના અનુસંધાને વઢવાણ સ્વામિનારાયણ મંદિર પરમ પૂજ્ય ધર્મધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી માધવેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીની આજ્ઞાથી વઢવાણ મંદિરના તમામ ગામડાઓમાં રામલલ્લાને અણકોટ ધરાવવા માટેની આ તૈયારી ચાલી રહી છે.
એમાં શું શું બનાવ્યું છે આજે?
એમાં આજે મોહનથાળ, અડદિયો, સુખડી, મોતૈયા લાડુ, બુંદીના લાડુ, ખોખા પાક. આજે ગઈકાલે બોક્સ ભર્યા હતા, આજે છ વસ્તુના બીજા બોક્સ ભરીએ છીએ. ટોપરા પાક, મગજ, ચવાણું, ગાંઠિયા, સાટા, ફુલવડી છે.
અને ક્યાં ક્યાં પહોંચાડવામાં આવશે?
વઢવાણ મંદિરના તમામ ગામડાઓમાં.